હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ એનું પ્રકરણ તેર. અને આ જે પ્રકરણ છે આંકડાશાસ્ત્ર, એ તમારું ખૂબ જ જરૂરી પ્રકરણ છે, બરાબર? ઓકે, ચલો, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ કે જેમાં આપણને શું શીખવા મળશે કે મધ્યસ્થ કઈ રીતે મેળવવામાં આવે છે તે, બરાબર? ઓકે, એનો દાખલા નંબર બે, બરાબર? જો એમાં નવું શું છે એ જો પેલો દાખલો હતો ને એમાં આપણે મધ્યસ્થ કઈ રીતે મેળવાય એ આપણે જોયું, પછી એમાં મધ્યક પણ મેળવ્યું હતું અને બહુલક પણ. જો આમાં તો કે આપણને આમાં મધ્યસ્થ આપી દીધેલું છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો આ નવો દાખલો થયો ને આપણા માટે, એટલા માટે આ જે દાખલો છે તમારો મોસ્ટ આઈએમપી છે, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એટલે તમે ખાસ આ દાખલો જોઈ લેજો. મધ્યસ્થ આપ્યો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, ઓકે. અને આપણને એવું કીધું છે કે એક્સ અને વાય નું મૂલ્ય શોધો. શું કીધું છે? એક્સ અને વાય નું મૂલ્ય શોધો, બરાબર? તો અત્યાર સુધી જે પેલો દાખલો ગણ્યો હતો એની પછીના જે કઈ પણ દાખલા ગણશો તો એમાં આપણને મધ્યસ્થ એમ મેળવવાનો હોય છે, પણ આમાં શું નવું છે કે આપણે એક્સ અને વાય મેળવવાનો છે, બરાબર? ચલો કઈ રીતે દાખલો કરીશું જોઈએ. તો સૌથી પહેલા તો આપણે શું જોઈએ છે? એન. એન બરાબર કેટલા આવશે આમાં? તો કે સો. તો આપણે શું જોઈએ? તો કે એન ના છેદમાં બે આપણે જોઈએ કે નહીં, બરાબર? અને સી એફ સંચય આવૃત્તિ પણ પહેલા આપણે મેળવવી પડશે, તો એના માટે આપણે અહીંયા દોરીએ કોષ્ટક. ચલો, વર્ગ અંતરાલ જે આપ્યો છે એ લખીએ આપણે અહીંયા કે વર્ગ અંતરાલ કેટલો આપ્યો છે? ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ અને પચાસ થી સાઠ. અને નીચે લખીએ આપણે કુલ, બરાબર છે ને? પછી આવશે આવૃત્તિ. શું આવશે ભાઈ? આવૃત્તિ. એને એફ આઈ વડે દર્શાવવામાં આવે છે, બરાબર? તો શું આવૃત્તિ આ આપી છે આમાં આપણે લખતા જઈએ, બરાબર? ચલો, પહેલા છે પાંચ, પછી આપ્યા છે એક્સ, પછી શું આપ્યા છે? વીસ, પછી આપ્યા છે પંદર, પછી છે વાય અને છેલ્લા આપ્યા છે પાંચ. આપણને એવું કીધું છે કે આ કુલ સાહીઠ છે. શું કીધું આપણને? એક્સ અને વાય ની કિંમત તમે મૂકી દો તો આ બધાનો સરવાળો કુલ સાહીઠ થશે, બરાબર? ઓકે, ચલો પછી આગળ હવે શું આવશે? સંચયી આવૃત્તિ આપણી સી એફ, બરાબર? તો જો આ જે સંચય આવૃત્તિ છે આપણને મેળવતા આવડે છે હવે, બરાબર? કઈ રીતે? પેલું જે છે પાંચ, તો પેલાની સંચય આવૃત્તિ પાંચ જ હોય. પછી ક્રોસમાં આપણે સરવાળો કરતા જવાનો, પાંચ પ્લસ એક્સ, તો લખી નાખો પાંચ પ્લસ એક, પાંચ ને વીસ પચીસ, તો પચીસ પ્લસ એક્સ, પચીસ ને પંદર, ત્રીસ ને ચાલીસ, ચાલીસ પ્લસ એક્સ, ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, પછી પાંચ ને ચાલીસ, પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, બરાબર ને? ઓકે, ચલો હવે એક વસ્તુ જો કઈ રીતે, તો કે અહીંયા આપણને શું આપ્યું છે કે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કુલ કેટલા છે? તો કે સાહીઠ છે. કેટલા છે? સાહીઠ. તો આપણે આ રીતે લખ્યું, બરાબર ને? ઓકે, ચલો હવે પિસ્તાલીસ ને આ બાજુ મોકલી દઉં તો એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ માઇનસ પિસ્તાલીસ, તો એક્સ પ્લસ વાય બરાબર આવશે પંદર. શું આવશે? પંદર, બરાબર. ચલો હવે એની પછી શું કરીએ? તો કે આ શા માટે આપણે કર્યું ખબર? આપણને એક્સ અથવા વાય કોઈ પણ એકની કિંમત મળે ને તો એ આમાં આપણે મૂકી દેશું એટલે આપણને કોઈ પણની કિંમત મળી જાય. ધારો કે આપણને એક્સ ની કિંમત અહીં મળે તો આપણે એક્સ ની કિંમત મૂકી દઈએ તો વાય ની આપોઆપ મળી જાય, બરાબર? હવે જો એન બરાબર શું લખીશું? સાહીઠ, બરાબર? ઓકે, ચલો એન બરાબર શું લખીએ આપણે? સાહીઠ લખી દઈએ, અહીંયા જ લખી દઈએ. તો એન ના છેદમાં બે સાહીઠ ના છેદમાં બે બરાબર ત્રીસ. ઓકે, ચલો હવે આપણે જોવાનું કે આપણો મધ્યસ્થ વર્ગ કયો થશે, બરાબર? મધ્યસ્થ વર્ગ આપણો કયો થાય એ આપણે જોવાનું રહ્યું. તો અહીંયા લખું છું હું, જો આ જે ત્રીસમું અવલોકન જે છે એનો સમાવેશ અહીંયા થશે, તો આ જે છે એ શું થઈ ગયો? આપણો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. કેમ કે ત્રીસમું અવલોકન જે છે એનો સમાવેશ આ જે વર્ગ છે એમાં થાય. કેમ ખબર પડી? તો કે પચીસ પ્લસ કોઈ પણ સંખ્યા આવવાની ને અહીંયા, તો એ ત્રીસ જે છે એનો સમાવેશ એમાં જ થવાનો, એટલા માટે એ જે છે એ મધ્યસ્થ વર્ગ બન્યો, બરાબર? તો લખી નાખીએ કે અહીં ત્રીસમું અવલોકન, અહીં ત્રીસમું અવલોકન વીસ થી ત્રીસ વર્ગમાં સમાયેલ છે, તેથી તે મધ્યસ્થ વર્ગ છે, બરાબર? ઓકે, ચલો હવે હવે આપણે જોઈએ સૂત્ર પ્રમાણે લખતા જઈએ, બરાબર? ચલો, સૌથી પહેલા શું લખીએ? સીએફ લખીએ અથવા તો એલ લખીએ ને. સૌથી પહેલા મધ્ય અધઃ સીમા, બરાબર? ઓકે, લખીએ મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એલ બરાબર શું થશે? મધ્ય વર્ગની અધઃ સીમા શું થાય? વીસ. તો લખી નાખું છું અહીંયા વીસ. એની પછી સીએફ શું કહેશો? મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ શું થાય? આગળના વર્ગની સંચયી આવૃત્તિ સીએફ બરાબર, જો આગળના વર્ગની સંચયી આવૃત્તિ એટલે પાંચ પ્લસ એક્સ થઈ. ચલો, એની પછી શું થાય કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ બરાબર શું થશે? જો જોઈએ તો કે વીસ થાય, બરાબર? ઓકે, પછી લખવાનું થાય વર્ગ લંબાઈ. તો આપણને વર્ગ લંબાઈ એચ બરાબર શું મળશે? ઝીરો થી દસ, દસ થી વીસ, તો કેટલા કેટલાનો ગેપ દેખાય છે આપણને? દસ નો. તો અહીંયા આપણે લખી નાખીએ દસ, બરાબર? હવે આપણે આપણું સૂત્ર લખીએ કે એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એના છેદમાં બે માઇનસ સીએફ એના છેદમાં એફ ગુણ્યા એચ. આ આપણું સૂત્ર લખી નાખ્યું. ચલો, સૂત્રમાં સૌથી પહેલા કિંમત મૂકો. તો જો મધ્યસ્થ તમને આપ્યો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, તો એ લખી નાખીએ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર એલ ની કિંમત કેટલી મળી? વીસ. એના છેદમાં બે કેટલા છે? ત્રીસ. માઇનસ સીએફ કેટલા છે? કૌંસમાં લખીએ પાંચ પ્લસ એક્સ ના છેદમાં એફ કેટલા છે? વીસ છે, એને ગુણ્યા એચ છે દસ. હવે જો એલ ની કિંમત વીસ જ છે ને? હા, ઓકે. ચલો, અઠ્યા આ વીસ ને આ બાજુ લઈ લઉં તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર, જો આવી રીતે થશે ને ત્રીસ, નિશાની બદલી જાય, કૌંસની બાર માઇનસ છે એટલે નિશાની બદલી જાય ને, તો માઇનસ પાંચ માઇનસ એક્સ બરાબર. ઓકે, આ ગુણાકારના સંબંધમાં છે ને, તો ઝીરો ઝીરો ને કાઢી નાખીએ તો છેદમાં વધ્યા બે વધ્યા, બરાબર ને? ઓકે, ચલો બાદબાકી કરો, કેટલા વધ્યા? આઠ પોઈન્ટ પાંચ. આ ભાગાકારમાં છે, આ બાજુ લઈ લો તો ગુણાકારમાં. ત્રીસ માંથી પાંચ જાય પચીસ માઇનસ એક્સ. ઓકે, ચલો આઠ પોઈન્ટ પાંચ, કદાચ જો અહીંયા આઠ હોત, બરાબર, તો આઠ દુ સોળ થાય કે નહીં? પણ અડધા વધારે છે એટલે કેટલા થાય? આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે સત્તર. તો સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ, કેટલા આવ્યા? એક્સ, બરાબર બરાબર. ચલો પચીસ માઇનસ સત્તર, બરાબર, પચીસ માંથી સત્તર ને બાદ કરો એટલે જવાબ શું આવ્યો ભાઈ? અહીંયા આઠ આવ્યો. હવે મેં તમને શું કીધું, આને સમીકરણ નંબર એક કહી દો તોય હાલશે. હવે આ જે સમીકરણ નંબર એક જે છે એમાં એક્સ ની કિંમત મૂકી દઉં તો ચલો સમીકરણ એકમાં એક્સ બરાબર આઠ મૂકતા એવું લખજો, બરાબર? એ જગ્યાનો અભાવ છે એટલે હું નથી લખતી. તો એક્સ ની જગ્યાએ આઠ મૂકું તો આવું બને, આઠ પ્લસ વાય બરાબર પંદર. તો વાય બરાબર પંદર માંથી આઠ જાય તો કેટલા વધે ભાઈ? તો કે સાત. તો અહીં આપણને શું કીધું તું? એક્સ અને વાય નું મૂલ્ય મેળવવાનું કીધું, તો એ અહીં આરામથી મળી ગયું. જો હજી એકવાર જોઈ લો આપણે કઈ રીતે કર્યું છે, બરાબર? પહેલેથી એકવાર જોઈ લઈએ. ચલો સૌથી પહેલા તો તમારે સંચય આવૃત્તિ મેળવી લેવાની, ભલે ને એક્સ અને વાય હોય તો શું ફેર પડે, આપણે બાજુમાં પ્લસ કરીને લખી લેવાના, બરાબર? પછી અહીંયા આપણે એક સમીકરણ બનાવ્યું, ઓકે, એમાં જે કાંઈ પણ કિંમત મળશે આમાં મૂકવા થાય એટલા માટે. પછી જે હવે રેગ્યુલર આપણે મધ્યક મેળવીએ છીએ એ રીતે કરી નાખવાનું. સૂત્ર લખ્યો, કિંમત મૂક્યા, વીસ આ બાજુ આવે એટલે માઇનસ થાય આઠ પોઈન્ટ પાંચ, ઝીરો ઝીરો ગયા વધ્યા બે, ગુણાકારમાં આવે એટલે સત્તર, પચીસ માંથી સત્તર બાદ કરો આઠ આવશે, બરાબર? અને એ જ કિંમત તમે સમીકરણ નંબર એકમાં મૂકી એટલે જવાબ આવ્યો સાત. અહીં આપણે શું મેળવવાનું હતું? એક્સ અને વાય ની કિંમત મેળવવાની હતી, જે આપણને મળી ગઈ છે મિત્રો. ઓકે, જો આ દાખલામાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમે જો મારી આ ચેનલ પર નવા હોય મિત્રો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much. અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે.